નમસ્કાર મિત્રો, ગુજરાતી વોઇસ ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. અમારા ગામમાં એક બહુ જ વિચિત્ર રિવાજ હતો. જો કોઈ છોકરીના લગ્નના 5 મહિના પછી પણ ગર્ભવતી ન થાય તો તેની 5 દિવસ માટે તાંત્રિક બાબાની કોટડીમાં રહેવા માટે મોકલી દેવામાં આવતી હતી. આ વાત સાંભળીને મને ખૂબ જ અજીબ લાગ્યું હતું. મારી ભાભીને પણ તાંત્રિક બાબાની કોટડીમાં મોકલવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓ ગર્ભવતી થયા હતા. એક દિવસ મેં મારી ભાભીને આ રહસ્ય વિશે પૂછ્યું તો તેમના ચહેરાના હાવભાવ બદલાઈ ગયા, જાણે તેમના ચહેરાનો રંગ જ ઉડી ગયો હોય. તેઓ રડતા રડતા કહેવા લાગ્યા, તું હજી નાની છે એટલે આ વાતો ઉપર અત્યારે ધ્યાન ન આપ. અને રડતા રડતા કહેવા લાગ્યા કે ભગવાન કોઈ પણ છોકરી પર એવો જુલમ ન કરે જેવો આપણા ગામની છોકરીઓ પર કરવામાં આવે છે. ભાભીની વાત સાંભળીને તો હું ડરી ગઈ, પરંતુ જ્યારે 6 વર્ષ પછી મારા લગ્ન થયા ત્યારે મને પણ તાંત્રિક બાબાની કોટડીમાં મોકલવામાં આવી હતી. પણ જે વાતની મને ખબર પડી ત્યારબાદ તો મારા પગ નીચેથી જાણે જમીન જ સરકી ગઈ, કારણ કે ત્યાં તો મારી સાથે. મારું નામ પાયલ છે. હું મારા પરિવારમાં સૌથી નાની હતી એટલે ઘરના બધા જ સભ્યો મને ખૂબ જ લાડપ્યાર કરતા હતા. મારાથી મોટા 2 ભાઈ અને એક નાની બહેન હતી. જેમ જેમ હું મોટી થતી ગઈ તેમ તેમ મને અહેસાસ થયો કે અમારા ગામના અમુક રિવાજો બહુ વિચિત્ર છે, જેને લોકો માને છે અને તેનું પાલન પણ કરે છે. અમારા ગામમાં છોકરીઓને ભણાવવા ગણાવવાનો કોઈ રિવાજ ન હતો. ઉલટું તેમનો જન્મ થતાની સાથે જ તેમનું કરિયાવર ભેગું કરવાનું શરૂ કરી દેવામાં આવતું હતું અને તેમના લગ્ન વિશે વિચારવાનું શરૂ થઈ જતું હતું. છોકરી જેવી જુવાનીના ઉંમરે પહોંચતી કે તરત જ તેના લગ્ન કરાવી દેવામાં આવતા હતા. લગ્ન પણ પોતાના જ ગામમાં કરવામાં આવતા હતા. આજ સુધી એવું ક્યારેય નહોતું બન્યું કે ગામની કોઈ છોકરીના લગ્ન ગામની બહાર થયા હોય. જો છોકરી અમારા ગામની હોય તો તેના લગ્ન ગામના જ છોકરા સાથે કરવામાં આવતા. મને યાદ છે, જ્યારે હું 12 વર્ષની હતી ત્યારે ગામમાં એક મોટો હંગામો થયો હતો. ગામની એક છોકરીએ બીજા ગામના છોકરા સાથે લગ્ન કરવાની વાત કરી હતી, પરંતુ તેની વાત ઉપર કોઈ સહમત નહોતું થયું. પેલો છોકરો પણ છોકરીના માતા પિતા સામે કરગરી રહ્યો હતો, ત્યાં સુધી કે તેણે પોતાના માતા પિતાને પણ માંગુ લઈને અમારા ગામમાં મોકલ્યા હતા. તે છોકરો કહેતો હતો કે હું આ છોકરીને પ્રેમ કરું છું, મારા લગ્ન આની સાથે કરાવી દો. પરંતુ ગામના સરપંચે હાથ ઉઠાવીને ના પાડી દીધી હતી અને કહ્યું કે જો લગ્ન થશે તો આખું ગામ મુસીબતમાં મુકાઈ જશે. છોકરો સમજાવવા છતાં સમજતો નહોતો. પછી તેના ઘરના લોકોએ તેને એક રૂમમાં પૂરી દીધો અને કેદ કરી દીધો. તે છોકરો ઘણા દિવસ સુધી ઘરની બહાર ન નીકળ્યો. થોડા દિવસ પછી ખબર પડી કે તે છોકરાએ પોતાના રૂમના પંખા સાથે જ લટકીને ફાંસો ખાઈ લીધો છે. તે સમયે હું તો ખૂબ નાની હતી.
એટલે આ વાતોને એટલી ઊંડાણથી સમજતી નહોતી. એમ ન તો મને ગામના આ રીત રિવાજો વિશે કશી ખબર હતી. હું માત્ર ચોથા ધોરણ સુધી જ ભણેલી હતી અને મને આગળ ભણવાનો બહુ શોખ હતો, પણ મારા પિતાજીએ મનાઈ કરી દીધી હતી. હું ચોથા ધોરણ સુધી પણ ઘણી જીદ કરીને ભણી હતી. મારા પરિવારના સભ્યો તો મારું સ્કૂલમાં એડમિશન જ કરાવવા માંગતા નહોતા. જ્યારે હું આગળ ભણવાની જીદ કરતી ત્યારે મારા પિતાજી કહેતા કે બસ, અહીં સુધી જ ઘણું છે, અમારા ગામમાં આ બધું નથી ચાલતું. હું બહુ રડી હતી અને તડપી પણ હતી, પણ મારા પિતા ઉપર તેની કોઈ અસર ન થઈ. ત્યારે મારી એક બહેનપણીએ મને સલાહ આપી કે ગામના બધા જ લોકો પ્રખ્યાત તાંત્રિક બાબાને ખૂબ માને છે. જો તું તાંત્રિક બાબા પાસે જઈને તેમની પાસે ભલામણ કરાવીશ તો તારા પિતા ચોક્કસ માની જશે. એમ જ એક દિવસ મારા ઘરના બધા જ લોકો ક્યાંક બહાર ગયા હતા. મેં આજ પહેલાં ક્યારેય તાંત્રિક બાબાને જોયા નહોતા. બસ એટલું જાણતી હતી કે તેઓ જ આખા ગામ અને લોકો ઉપર પોતાનું શાસન ચલાવે છે અને બધા તેમની વાત માને પણ છે. તેથી મને આશા હતી કે જો તેઓ મારા પિતાને ભલામણ કરશે તો મને આગળ ભણવાની પરવાનગી મળશે. રસ્તામાં એક નાનું એવું ઘર હતું. જેવી જ હું આ ઘરની આગળથી પસાર થઈ તો ઘરની બારીમાંથી એક છોકરી ડોકિયું કરી રહી હતી. તેણે મને બારીમાંથી જ અવાજ આપ્યો અને મને તેના ઘરની અંદર બોલાવી લીધી. તેણે મને પૂછ્યું કે આટલા આકરા તડકામાં તું ક્યાં જઈ રહી છે દીદી? તો મેં તેને બધી વાત જણાવી અને કહ્યું કે હું તાંત્રિક બાબા પાસે જઈ રહી છું. થોડી વાર વિચાર્યા પછી તેણે મને કહ્યું કે જો તને ભણવાનો આટલો જ શોખ હોય ને તો હું તને ભણાવીશ. તેનું નામ અવંતિકા હતું. જ્યારે બપોરે મારા ઘરના બધા જ લોકો સૂવા માટે આડા પડતા ત્યારે હું અવંતિકા મેમ પાસે ભણવા માટે જતી હતી. તેમણે જ મને ભણવા માટે ચોપડીઓ અને નોટબુક આપી હતી. અવંતિકા મેમને જોઈને લાગતું હતું કે તેઓ ખૂબ જ ભણેલા ગણેલા છે. પોતાના ઘરમાં કદાચ તેઓ એકલા જ રહેતા હતા, કારણ કે મેં તેમના ઘરમાં તેમના સિવાય ક્યારેય કોઈને જોયા ન હતા. અવંતિકા મેમના કપડાં પણ ગામની બીજી છોકરીઓ કરતાં ઘણા અલગ હતા. ગામની બધી સ્ત્રીઓ જૂની સાડીઓ પહેરતી હતી, પરંતુ અવંતિકા મેમ તો સરસ મજાના સૂટ પહેરતા હતા અને ડ્રેસ પણ પહેરતા હતા.
ત્યારે જેઓ ત્યારે બોલતા મને એવું થતું કે હું બસ તેમને સાંભળ્યા જ કરું. તેમની બોલવાની શૈલી અને તેમનો દેખાવ મને ખૂબ ગમતો હતો. આખા 6 વર્ષ સુધી હું અવંતિકા મેમ પાસે ચોરી છુપીથી ભણવા જતી રહી. જો મારા ઘરમાં કોઈની મારા ઉપર શંકા પણ જતી તો હું મારી બહેનપણીના ઘરે જાઉં છું એમ કહીને અવંતિકા મેમના ઘરે ભણવા પહોંચી જતી. અવંતિકા મેમે મારી નવમા અને 10મા ધોરણની પરીક્ષા પણ અપાવી દીધી હતી. મારું હાઈસ્કૂલ પણ પૂરું થઈ ગયું હતું. અવંતિકા મેમ પોતે મને સ્કૂલે લઈ જઈને મારી પરીક્ષાઓ અપાવી રહ્યા હતા. મારી માતા અને મારી બહેનને આ વિશે ખબર હતી, પરંતુ મારા ખાતર તેઓ મૌન રહ્યા. તેમણે આ વિશે ઘરમાં કોઈને કશું જણાવ્યું નહોતું. જ્યારે મેં હાઈસ્કૂલ પૂરું કર્યું ત્યારે મારી માતાએ મને કહ્યું, હવે તું બહુ મોટી થઈ ગઈ છે. તારા પિતા અને બંને ભાઈઓએ તારા ઘરની બહાર નીકળવા ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે. હવે તો તારા ભાઈના લગ્ન પણ થવાના છે, એટલે તું તારા ભાઈના લગ્નની તૈયારીમાં વ્યસ્ત થઈ જા. મેં મારી માતાને કહ્યું, માં, હું ઈચ્છું છું કે ભાઈના લગ્નમાં અવંતિકા મેમને પણ બોલાવવામાં આવે. આ વાત સાંભળીને મારી માતા અચાનક ગભરાઈ ગઈ અને કહેવા લાગી કે ખબરદાર, કોઈને કહેતી પણ નહીં કે તું પેલી અવંતિકાને ઓળખે છે. આ ગામના બધા લોકોએ તેની સાથે સંબંધ તોડી નાખ્યો છે. હું આ સાંભળીને હેરાન રહી ગઈ અને કહેવા લાગી, પણ એવું કેમ માં? માતા કહેવા લાગી, કારણ કે એક દિવસ તેને તાંત્રિક બાબા સાથે ખૂબ જ ગેરવર્તણૂક કરી હતી. આ એ જ તાંત્રિક બાબા હતા જેમને ગામના બધા લોકો ખૂબ માન આપતા હતા અને તેનું સન્માન પણ કરતા હતા. તાંત્રિક બાબાને જ ગામના સરપંચ પણ બનાવી દેવામાં આવ્યા હતા. તે દિવસે મને પહેલી વાર ગામના અજીબો ગરીબ રીત રિવાજો વિશે ખબર પડી હતી કે જે છોકરી લગ્નના 5 મહિના પછી પણ ગર્ભવતી ન થાય તેને તાંત્રિક બાબા પાસે 5 દિવસ રહેવા માટે મોકલી દેવામાં આવે છે, જ્યાં તેનો ઈલાજ કરાવવામાં આવે છે અને પછી તે ગર્ભવતી થઈ જાય છે. અવંતિકા મેમ બાકી છોકરીઓ કરતાં ઘણી અલગ હતી. તેઓ ભણેલા પણ હતા. તેથી લગ્ન પછી જ્યારે તેઓ ગર્ભવતી ન થયા તો તેમણે તાંત્રિક બાબા પાસે જવાનો ઇનકાર કરી દીધો હતો, જેના પરિણામે તેમના પરિવારના સભ્યોએ અને તેમના સાસરિયાવાળાઓએ તેમની સાથેના તમામ સંબંધો તોડી નાખ્યા હતા. તેમને તે ઘરમાં બંધ કરી દેવામાં આવ્યા હતા. આ બધું મને પહેલીવાર ખબર પડી હતી અને આ રિવાજ સાંભળીને મને બહુ વિચિત્ર લાગ્યું હતું.
હાલમાં મારા મોટા ભાઈના લગ્ન અને મારી નાની બહેનના લગ્ન એક જ દિવસે થયા હતા. લગ્ન પછી મારી બહેન તો તેના સાસરે ચાલી ગઈ અને ભાભી અમારા ઘરે આવી ગયા હતા. તે અમારા જ ગામમાં રહેતી હતી, તેથી હું ભાભીને પહેલાંથી જ ઓળખતી હતી. ભાભીના ઘરે આવવાથી હું ખૂબ જ ખુશ હતી, કારણ કે મારી બહેન પણ સાસરે વિદાય થઈ ગઈ હતી. તેથી હું મારી જાતને એકલી અનુભવતી હતી. પરંતુ ભાભી ઘરે આવતાની જ સાથે મારી મિત્ર બની ગઈ હતી. તેમની સાથે મારી ખૂબ સારી વાતચીત થવા લાગી. મારી ભાભી ખૂબ જ પ્રેમાળ, સમજદાર, સુશીલ અને સંસ્કારી હતી. તેઓ આખો દિવસ ભગવાનની પૂજામાં જ વિતાવતા હતા. જ્યારે હું તેમને પૂછતી ત્યારે કહેતા, તું પણ ભગવાનને પ્રાર્થના કર કે મને જલ્દી સંતાન આપે. જો હું 5 મહિના સુધી ગર્ભવતી ન થાઉં તો મારે તાંત્રિક બાબા પાસે જવું પડશે. મારા મોટા ભાઈ અને મારી બહેનના લગ્ન એક જ દિવસે થયા હતા. લગ્નના ત્રીજા મહિને જ મારી બહેન ગર્ભવતી થઈ ગઈ હતી, પરંતુ મારી ભાભીનો ખોળો હજી સુધી ખાલી હતો. મેં મારા ભાભીને સમજાવ્યા અને કહ્યું કે તમે ઉદાસ કેમ થાઓ છો? તમે આ વિશે ભાઈ સાથે વાત કરો, કદાચ તેઓ કોઈ સારા ડૉક્ટર પાસે તમારી તપાસ કરાવે અને તમે ગર્ભવતી થઈ જાઓ. તો ભાભી કહેવા લાગી, એવું ન થઈ શકે, અહીંયા કોઈ ડૉક્ટર તપાસ કરવા માટે નથી આવતું, અહીં માત્ર તાંત્રિક બાબા પાસે જ ઈલાજ કરાવવામાં આવે છે. પણ હું તાંત્રિક બાબા પાસે જવા નથી માંગતી, બસ તું મારા માટે પ્રાર્થના કર. મારી ભાભીના લગ્નને 4 મહિના થઈ ગયા હતા, એટલે ગામની સ્ત્રીઓએ અમારા ઘરે આવીને મારી માતાને સલાહ આપવાનું શરૂ કરી દીધું કે હવે તું તારી વહુને તાંત્રિક બાબા પાસે લઈ જા. ભાભી ખૂબ ડરી ગઈ હતી અને આખો દિવસ રડતી રહેતી હતી. હવે ભાભીના લગ્નને 5 મહિના પૂરા થઈ ગયા હતા. જ્યારે ભાભી ગર્ભવતી ન થઈ તો ગામના રિવાજ મુજબ કેટલીક સ્ત્રીઓ તેમની પાસે ગઈ. મેં માતાને કહ્યું, જ્યારે ભાભી તાંત્રિક બાબા પાસે જવા નથી માંગતી તો તેમને જબરદસ્તી કેમ મોકલો છો? મારી માતા કહેવા લાગી કે દીકરી, તું હજી નાની છે એટલે આ બાબતોમાં ન પડ. જો આ તાંત્રિક બાબા પાસે નહીં જાય તો તારું ભાઈ તારી ભાભીને છૂટાછેડા આપીને ઘરની બહાર કાઢી મૂકશે. છૂટાછેડાનું નામ સાંભળીને ભાભી ગભરાઈ ગઈ અને ખૂબ જ ડરી ગઈ. ત્યારબાદ રડતા રડતા ભાભી તાંત્રિક બાબા પાસે જવા તૈયાર થઈ ગઈ.
જતી વખતે ભાભી મને ગળે વળગીને ગઈ હતી. મને એ જાણીને નવાઈ અને ચિંતા થતી હતી કે માત્ર 5 જ દિવસની તો વાત છે, તો પછી ભાભી આટલી બધી કેમ ડરી રહી છે? મને તો એ વાત પર પણ વિશ્વાસ નહોતો કે કોઈ તાંત્રિક બાબાના ઈલાજથી કે કોઈને સંતાન થઈ પણ શકે. જો મેં અવંતિકા મેમ પાસેથી શિક્ષણ ન મેળવ્યું હોત તો કદાચ હું પણ આ પાયા વિહોણી વાતોનો શિકાર બની ગઈ હોત. આવું અવંતિકા મેમે આપેલું શિક્ષણ મને બરાબર યાદ હતું કે સંતાન આપવું કે ન આપવું એ માત્ર ભગવાનના હાથમાં છે. તો પછી આ બાબા શું કરતો હતો? ભાભીને ગયાને 2 દિવસ વીતી ગયા હતા. મને બહુ નવાઈ લાગી હતી કે એક દિવસ હું ચોરી છીપીથી ઘરની બહાર નીકળી ગઈ, જેથી હું ભાભીની હાલત જાણી શકું. તે તાંત્રિક બાબા ગામના છેવાડાના ખૂણે એક કોટડીમાં રહેતો હતો. હું મારો ચહેરો છુપાવીને ત્યાં ગઈ. ત્યાં એક મોટી કોટડી હતી, જેની આસપાસ ઘણા નાના નાના ઓરડાઓ બનાવવામાં આવ્યા હતા. તે ઓરડામાં ઘણી સ્ત્રીઓ હાજર હતી. હું દરેક ઓરડાની ખુલ્લી બારી પાસે જઈને ભાભીને શોધી રહી હતી. આખરે 3-4 ઓરડાઓ પછી એક ઓરડો આવ્યો, જેની બારી ખુલ્લી હતી. ત્યાં જ મને ભાભીની નજરે પડી. તે જમીન ઉપર બેઠેલી હતી. મેં તેમને અવાજ આપ્યો તો ભાભી મને જોઈને ચોંકી ગઈ અને કહેવા લાગી કે તું અહીંયા કેમ આવી છે? જા અહીંથી, હું 2 દિવસ પછી જાતે જ ઘરે આવી જઈશ. મારે કંઈક પૂછવું હતું પણ ભાભીએ હાથ જોડી દીધા. તેમની આંખોમાં આંસુ હતા અને કહેવા લાગી, તને ભગવાનના સોગંદ છે, પ્લીઝ અહીંથી જતી રહે. ભાભીની હાલત જોઈને મને ખૂબ જ દુઃખ થતું હતું. તેઓ ખૂબ પરેશાન દેખાતા હતા. ભાભીએ કહ્યું, તું જા અહીંથી, હું નથી ઈચ્છતી કે તને કોઈ જોઈ લે. ભાભીના કહેવાથી હું પાછી ફરી. આખા 5 દિવસ પૂરા થયા એટલે મારી મા અને ભાઈ જઈને ભાભીને ઘરે લઈ આવ્યા. ભાભીની હાલત ખૂબ ખરાબ લાગી રહી હતી. તેમની આંખો નીચે કાળા કુંડાળા થઈ ગયા હતા અને તેઓ પહેલા કરતાં વધુ નબળા પડી ગયા હતા. મેં કહ્યું, માં, આ ભાભીને શું થયું છે? તો મારી માં કહેવા લાગી કે ચૂપ થઈ જા, તારી ભાભીને કાંઈ નથી થયું. તને કેટલી વાર કહ્યું છે કે વડીલોની વચ્ચે ન બોલવું, હજી તું નાની છે. માએ મને ધમકાવીને શાંત કરી દીધી.
માં કહેવા લાગી કે બાબાના ઈલાજને કારણે આવું થયું છે, ગભરાવાની કોઈ વાત નથી. માના આ કહેવા ઉપર મેં અફસોસ સાથે માથું હલાવ્યું અને મનમાં વિચારવા લાગી કે એવું ક્યારેય શક્ય નથી કે બાબાના ઈલાજથી ભાભી ગર્ભવતી થઈ જાય. પરંતુ મને ત્યારે નવાઈ લાગી કે જ્યારે એક મહિનો વીતી ગયો અને સમાચાર મળ્યા કે ભાભી ગર્ભવતી છે. મા અને ભાઈની ખુશીનો તો પાર હતો નહીં. તેઓ આખા ગામમાં મીઠાઈ વેચી રહ્યા હતા અને ખૂબ ખુશીઓ મનાવી રહ્યા હતા. મને જેટલી નવાઈ લાગે એટલી ઓછી હતી. આ બધું મારી કલ્પના બહારનું હતું. મેં ભાભીને પૂછ્યું, ભાભી, આ બધાનું રહસ્ય શું છે? એવું તો શું થયું? આખરે તે તાંત્રિક બાબા સાથે સ્ત્રીઓ શું કરે છે કે સ્ત્રીઓ આટલી જલ્દી ગર્ભવતી થઈ જાય છે અને તમે પણ ગર્ભવતી થઈ ગયા? આ બધું થયું કેવી રીતે તે બતાવો ને મને. ત્યાં તેની કોટડીમાં તમારી સાથે શું થયું ભાભી? મારી આ વાત સાંભળીને ભાભીના ચહેરાના હાવભાવ બદલાઈ ગયા. તે આંખોમાં આંસુ ભરીને કહેવા લાગી કે મને આ બધું ન પૂછ. મેં બહુ જીદ કરી તો ભાભીએ બસ એટલું જ કહ્યું કે તું હજી નાની છે, હું તને વિગતે વિગતે નહીં કહી શકું. બસ એટલું સમજી લે કે આ રિવાજે મારા સહિત અનેક છોકરીઓની જિંદગી બરબાદ કરી દીધી છે. ભગવાન કોઈ પણ છોકરી ઉપર એવો જુલમ ન કરે જે આપણા ગામની છોકરીઓ ઉપર થાય છે. ભાભીની વાતો સાંભળીને હું પણ ડરી ગઈ હતી કે આખરે એવો તે શું જુલમ થતો હશે? ભાભીએ કહ્યું, સમય આવીએ તને પણ બધું ખબર પડી જશે. તે દિવસ પછી મેં હંમેશા ભાભીને ઉદાસ જોયા હતા. 9 મહિના પૂરા થયા પછી ભાભીએ એક સુંદર દીકરીને જન્મ આપ્યો. ભાભીની દીકરી દેખાવમાં બિલકુલ ભાભી જેવી દેખાવતી હતી, પણ ચોંકાવનારી વાત એ હતી કે જે ભાભીએ સંતાન માટે આટલી માનતાઓ અને પ્રાર્થનાઓ કરી હતી તે પોતાની દીકરીને જોતી પણ નહોતી. એવું લાગતું જ નહોતું કે તે તેની પોતાની દીકરી છે. તે તેને જરાય પ્રેમ કરતી ન હોતી. મારી માતા જ તેને સાંભળ્યા કરતી હતી. હું ઘણીવાર ભાભીને કહેતી કે તમારી દીકરીનું ધ્યાન રાખ્યા કરો, અમે તેને કેમ સંભાળીએ? અમારા કરતાં તે તમારી દીકરી વધારે છે. પણ તે કદાચ માનસિક રીતે બીમાર થઈ ગઈ હતી. તે હસીને કહેતી કે તેને પેલી કોટડીમાં જ છોડી આવો, હું તેને શા માટે હાથ લગાડું? હું ગંદી થઈ ગઈ છું, મારી સાથે ગંદુ કામ કરવામાં આવ્યું છે. ખબર નહીં કેમ પણ મને લાગતું હતું કે જ્યારથી ભાભી પેલા તાંત્રિક બાબા પાસે ગઈ છે ને ત્યારથી જ તે અજીબ થઈ ગઈ છે. મને ભાભીની આ હાલત ઉપર દયા આવતી હતી. તે હંમેશા ખોવાયેલી રહેતી અને હવે તો તે પોતાનું ભાન પણ ખોવા લાગી હતી. માતા પરેશાન થઈને કહેતી કે તેને ઠીક કરવા માટે ફરી એકવાર તાંત્રિક બાબા પાસે જવું પડશે.
એક દિવસ જ્યારે ભાભી સામે આ વાત થઈ કે તેમને ફરીથી બાબા પાસે જવું પડશે, ત્યારે તે ખરાબ રીતે ડરી ગઈ અને કહેવા લાગી કે ના, મારે ફરી ત્યાં નથી જવું. ડરને કારણે તે પોતાનો બદલાનો પ્રયત્ન કરી લાગી અને ધીમે ધીમે ઠીક પણ થઈ ગઈ. ત્યારબાદ મારી માતા ગર્વથી લોકોને કહેતી કે જોયું, બસ તાંત્રિક બાબાનું નામ લીધું ને અમારી વહુ ઠીક થઈ ગઈ. આનાથી મોટો ચમત્કારનો પુરાવો બીજો શું હોઈ શકે? પણ મારું મન આ માનવા તૈયાર હતું નહીં. મેં એક બે વાર ભાભીને પૂછ્યું, ભાભી, તાંત્રિક બાબાઓ તમારી સારવાર કેવી રીતે કરી? તો એ હસીને કહેતી કે તું ચિંતા ના કર, જ્યારે તારા લગ્ન થશે ને ત્યારે તને બધું ખબર પડી જશે. ભાભીની હાલત જોઈને હું વિચારતી હતી કે ભગવાન કરે મને મારે ક્યારેય ત્યાં જવું જ ન પડે. આમને આમ 2-3 વર્ષ વીતી ગયા. આ દરમિયાન મારી એક ખાસ બહેનપણીના લગ્ન થયા. તે પણ 5 મહિના સુધી ગર્ભવતી ન થઈ, તો તેને પણ તાંત્રિક બાબા પાસે મોકલવામાં આવી. પણ જ્યારે તે પાછી આવી ત્યારે તે ખૂબ જ ખુશ હતી. મને લાગ્યું કે તે પણ ભાભીની જેમ ઉદાસ હશે અને કોઈ નવી વાત સંભળાવશે, પણ તે તો કહેવા લાગી કે તેના પર મંત્ર ભણીને સારવાર કરવામાં આવી અને તેણે ત્યાં 5 દિવસ ખૂબ સારી રીતે વિતાવ્યા. અને નવાઈની વાત તો એ હતી કે તે પણ ગર્ભવતી થઈ ગઈ હતી. એક જ માણસ વિશે બે અલગ અલગ વાતો સાંભળીને હું મૂંઝવણમાં આવી ગઈ હતી અને જલ્દી જ મારા લગ્ન ગામમાં એક સારા ઘરે થઈ ગયા. મારો પતિ ખૂબ જ ભલો માણસ હતો અને સાસરિયામાં પણ બધા બહુ સારા હતા. મેં ક્યારેય નહોતું વિચાર્યું કે જે બીજા સાથે થયું તે મારી સાથે પણ થશે. લગ્નના 3 મહિના થતાં જ ચારે બાજુથી અવાજો આવવા લાગ્યા કે તમારે ત્યાં બાળક ક્યારે આવશે? કોઈ સ્ત્રી ઘરે આવીને કહેતી કે જો 5 મહિના સુધી ગર્ભવતી ન થાય તો તેને તાંત્રિક બાબા પાસે લઈ જાજો. હું પરેશાન થઈ ગઈ અને મેં મારી અવંતિકા મેમને કહ્યું કે મેમ, આ મને આવી સલાહ આપે છે. તો તેમણે મને કહ્યું કે લગ્નના 5 મહિના પૂરા થાય ત્યારે સાસરિયામાં ખોટું બોલી દેજે કે તું ગર્ભવતી છે. પણ મને ડર એ હતો કે સત્ય સામે આવશે ત્યારે શું થશે? મેમ પાસે બીજો રસ્તો એ હતો કે હું ત્યાં જવાની ના પાડી દઉં, પણ મને એ ડર હતો કે મને ઘરમાં કેદ કરી દેવામાં આવશે. છેવટે મેં નક્કી કર્યું કે હું તાંત્રિક બાબા પાસે જઈશ અને હું સત્ય જાણીને આવીશ કે ત્યાં શું ચાલી રહ્યું છે.
રિવાજ મુજબ મારી સાસુ અને ગામની બે સ્ત્રીઓ મને બાબાની કોઠરીમાં મૂકવા ગઈ. રસ્તામાં ભાભી મળી. તે ઈશારામાં મને ના પાડતી હતી, પણ મારે મારા સવાલોના જવાબ જોઈતા હતા. ત્યાં પહોંચતા જ હું બેભાન થઈ ગઈ. વાતાવરણ ભાભીના વર્ણન કરતા તદ્દન અલગ હતું. બધી સ્ત્રીઓ ગીતાના પાઠ કરી રહી હતી અને અગરબત્તીની સુગંધ આવી રહી હતી. મેં પહેલી વાર બાબાને જોયા. તે આંખો બંધ કરીને બેઠા હતા અને તેમની પાસે એક કાળો પથ્થર હતો. બાબાના કહેવા પર સાસુ મને એક રૂમમાં છોડી ગઈ. રૂમ સાદો હતો અને ત્યાં બધે જ મીણબત્તીઓ સળગતી હતી. રાત્રે મને એક છોકરી ખાવાનું આપી ગઈ. અડધી રાત્રે જ્યારે કોઈ રૂમમાં આવ્યું ત્યારે હું ડરી ગઈ, પણ મીણબત્તીના અજવાળામાં મેં જોયું તો તે બીજું કોઈ નહીં પણ મારો પતિ હતો. તેણે કહ્યું કે બાબાએ તેને કહ્યું હતું કે પત્ની એકલી ડરી ન જાય એટલે રાત્રે તેની પાસે રહેવું. આ સાંભળીને મને શાંતિ થઈ કે બાબા ખરાબ નથી. બીજા દિવસે બાબાએ અમને બંનેને બોલાવી આશીર્વાદ આપ્યા. 5 દિવસ સુધી તો આમ ચાલ્યું. મારા પતિએ ત્યાં ઘણા પૈસા આપ્યા. તેણે કહ્યું કે આ બાબાની ફી નથી, પણ અમે ખુશીથી આપેલું દાન છે. મને ત્યાં કેટલીક દવાઓ પણ આપવામાં આવતી. બાબા મારી તરફ નજર ઉઠાવીને પણ નહોતા જોતા. ભાભીની બધી વાતો જૂઠી નીકળી. તે તો એવી રીતે રડતી હતી કે જાણે ત્યાં સ્ત્રીઓ ઉપર જુલમ થતો હોય. પણ મેં જોયું કે ત્યાં એવું કાંઈ હતું નહીં. હું પૂરા 5 દિવસ ત્યાં રહીને આવી હતી. મારી સાસુ અને પતિની પાકી ખાતરી હતી કે હું પણ બહુ જલ્દી તેમને પ્રેગ્નેન્ટ હોવાના સમાચાર સંભળાવી દઉં. પરંતુ 2-3 મહિના વીતી ગયા છતાં હું ગર્ભવતી થઈ નહોતી. મારી સાસુ અને બાકીના લોકો જાત જાતની વાતો કરવા લાગ્યા હતા કે લાગે છે કે આ પતિ પત્નીના પાપ કંઈક વધારે જ છે, જે તાંત્રિક બાબાની સારવાર છતાં પણ આ બંને માતા પિતા બની શકતા નથી. હું પરેશાન થઈ ગઈ અને આ જ ચિંતામાં મારા પિયરમાં જતી રહી. ત્યાં ભાભી પણ હાજર હતા અને પોતાની દીકરીને જમાડી રહ્યા હતા. ભાભી મને જોઈને કહેવા લાગ્યા કે શું થયું બેટા, ત્યાં જઈને તે તારો શોખ પૂરો કરી લીધો? મેં તને ના પાડી હતી ને કે તું ત્યાં ન જા, પણ તે મારી એક વાત પણ ન માની. હું તો પહેલાંથી જ બહુ પરેશાન હતી અને ભાભીની વાતો સાંભળીને વધુ ગુસ્સો આવ્યો. મેં ગુસ્સામાં કહ્યું, તમે મારી સાથે જૂઠું કેમ બોલ્યા? ત્યાં તો એવું કાંઈ જ નથી કરવામાં આવતું જેના વિશે તમે રડી રડીને કહેતા હતા. એ તાંત્રિક બાબા બહુ શરીફ છે અને ઈમાનદારીથી લોકોની સેવા કરે છે. મારી વાત સાંભળીને ભાભી તો હસવા લાગ્યા.
અને તેઓ બોલ્યા, તો તું કેમ પ્રેગ્નેન્ટ ન થઈ? મારી પાસે તો એક દીકરી પણ છે. હું પણ તો એ તાંત્રિક પાસે જ ગઈ હતી ને. મારી પાસે ભાભીના સવાલનો કોઈ જવાબ ન હતો, એટલે હું ચૂપ રહી. ભાભીએ કહ્યું કે તારે ડૉક્ટર પાસે જવું જોઈએ. મેં કહ્યું, ભાભી, તમને તો ખબર છે કે આપણા ગામમાં લોકો ડૉક્ટર પાસે નહીં પણ આ તાંત્રિક પાસે જાય છે. મેં તમારી વાતો ઉપર વિશ્વાસ કર્યો હતો અને ત્યાં ગઈ હતી, જેથી કંઈક ગરબડ હોય તો હું ગામવાસીઓ સામે તેનું સત્ય લાવી શકું, પણ મને ત્યાં કંઈ ખોટું ન દેખાયું. ભાભી કહેવા લાગ્યા, હવે તું જોજે, રોજ તારા ઘરે બે સ્ત્રીઓ આવશે અને તને કહેશે કે તારા પાપોનું પ્રાયશ્ચિત કરવા ફરીથી તાંત્રિક પાસે જા. તારે ન જવું હોય તો પણ આ ગામવાળા તને ત્યાં જવા મજબૂર કરી દેશે અને આ વખતે તારો પતિ પણ તારી સાથે નહીં ઊભો રહે. જો તને વિશ્વાસ ન આવતો હોય તો મારી આ વાત લખી રાખજે. હું તો આ વાતો સાંભળીને ડરી ગઈ હતી અને મારા સાસરે પાછી આવી. ત્યાં એ જ થયું જે ભાભીએ કહ્યું હતું. રોજ અલગ અલગ બે સ્ત્રીઓ આવતી અને મારી સાસુને ચઢાવતી હતી કે વહુને ફરી તાંત્રિક પાસે લઈ જાઓ, તેના પાપોનું પ્રાયશ્ચિત કરાવશો તો જ તમે દાદી બની શકશો. હું આ પરિસ્થિતિથી કંટાળી ગઈ હતી, કારણ કે હવે હું મારી સાસુના તેવર પણ બદલાવા લાગ્યા હતા. એક દિવસ મેં મારા પતિને કહ્યું કે ચાલો ફરી તાંત્રિક પાસે જઈએ. અમે ત્યાં ગયા તો તાંત્રિકે કહ્યું, તારા પતિના પાપ ઓછા છે પણ તારા પાપ વધારે છે, જેનું પ્રાયશ્ચિત કરવું પડશે. તારે સતત 3 દિવસ અને 3 રાત રૂમમાં બંધ થઈને પ્રાર્થના કરવી પડશે. તો મેં કહ્યું, ઠીક છે, મારા પતિ પણ મારી સાથે રહેશે ને? પણ તાંત્રિકે ના પાડી દીધી. આ સાંભળીને મારા પરસેવા છૂટી ગયા. ભાભીની કહેલી દરેક વાત સાચી પડી રહી હતી. મારો પતિ જ મને ત્યાં છોડીને જતો રહ્યો. હું રૂમમાં ગઈ. થોડી જ વારમાં તાંત્રિક અંદર આવ્યા. મેં પૂછ્યું, તમે અહીં શું કરવા આવ્યા છો? તેણે નજીક આવીને કહ્યું, હું તારા વિશે બધું જાણું છું. હું તને મદદ કરવા આવ્યો છું. તું જરૂર માં બનીશ, પણ મારી એક શરત છે. તેણે જે ગંદી શરત મૂકી તે સાંભળીને મારા પગ નીચેથી જાણે જમીન સરકી ગઈ. ભાભી સાચું કહેતા હતા. તે માણસ નહીં પણ માણસના રૂપમાં એક પશુ હતો, એક રાક્ષસ હતો. જ્યારે મેં ના પાડી તો તે મને ઇમોશનલ બ્લેકમેલ કરવા લાગ્યો કે જો તું મારી વાત નહીં માને તો ગામવાળા તને જીવવા નહીં દે, તારી સાસુ તને છૂટાછેડા અપાવી દેશે.
મેં પૂછ્યું, તારી પાસે આવતી બધી જ છોકરીઓ સાથે તું આવું જ કરે છે ને? તેણે હસીને કબૂલાત કરી કે હા, જે લાચાર સ્ત્રીઓ અહીંયા આવે છે તે પોતાની ઇજ્જત અને લગ્ન બચાવવા માટે આ મારી વાત માની લે છે. આ રિવાજ મારા પિતાએ શરૂ કર્યો હતો. આ ગામવાળા તો મૂરખ છે, જે પોતાની વહુ દીકરીઓને પરપુરુષ પાસે છોડી જાય છે. મેં પૂછ્યું કે પહેલી વાર હું આવી ત્યારે તે આવું કેમ ન કર્યું? ત્યારે તેણે કહ્યું કે મેં આખા ગામમાં જાસૂસ સ્ત્રીઓ રાખી છે. મને ખબર પડી ગઈ હતી કે તું મારી અસલિયત જાણવા માટે આવી છે, એટલે મેં તે વખતે નાટક કર્યું હતું. તે સ્ત્રીઓને મેં જ તારા ઘરે મોકલી હતી, જેથી તું મજબૂર થઈને અહીં પાછી આવે. તેને લાગ્યું કે હું ડરીને તેની વાત માની લઈશ, પણ મેં તરત જ રૂમના પડદા હટાવી દીધા. પડદાની પાછળ ગામના લોકો છુપાયેલા હતા. તાંત્રિકના ચહેરાનો રંગ ઉડી ગયો. હકીકતમાં હું આ વખતે એકલી નહોતી આવી. મેં ગામના કેટલાક યુવાનો અને વડીલોને માંડ માંડ સમજાવીને ત્યાં પડદા પાછળ છુપાવી દીધા હતા. મારે તેના જ મોઢે સત્ય કઢાવવાનું બાકી હતું, જેથી ગામવાળા પોતાની આંખો જોઈ શકે. મારા પતિએ આગળ વધીને તાંત્રિકને ખૂબ ઢોરમાર મારવાનું શરૂ કરી દીધું અને બીજા લોકોએ પણ તેને પકડ્યો અને ખૂબ માર્યો. પેલી જાસૂસ સ્ત્રીઓને પણ પકડી લેવામાં આવી અને ઓલા તાંત્રિકને તો ખૂબ મારવામાં આવ્યો. આ બધું મારી ભાભીની હિંમતને કારણે જ શક્ય બન્યું હતું. ગામના લોકોની તો આંખ ખુલી ગઈ હતી અને તાંત્રિકને પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. ગામનું વાતાવરણ બદલાઈ ગયું. લોકો હવે અંધવિશ્વાસ છોડી દીકરીઓને ભણાવવા લાગ્યા. થોડા મહિના પછી મેં પણ એક સુંદર બાળકને જન્મ આપ્યો. હવે આખું ગામ સુખી બની ગયું હતું. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો સારો લાગ્યો હોય તો શેર પણ જરૂર કરજો. ધન્યવાદ મિત્રો.